નમસ્કાર, સમસ્યા તમારી, ખબર અમારી સાથે, હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો પાકિસ્તાનની તબાહીની નવી તસવીરો સામે આવી છે, જ્યાં પાકિસ્તાનના અનેક શહેરોમાં સાયરન વાગ્યા છે. ત્યારે પાકિસ્તાની નાગરિકો વિડીયો બનાવી રહ્યા છે, જ્યાં મોટા શહેરોમાં ઇન્ડિયન આર્મીનો કાળો કહેર, ત્યારે અનેક દુકાનો અને માર્કેટને નુકસાનનો અંદાજો છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારત પાકિસ્તાન તણાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે પાકિસ્તાનની તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. પાકિસ્તાનની તબાહીના નવા દ્રશ્યો સામે આવ્યા છે. પાકિસ્તાનના અનેક શહેરોમાં સાયરન વાગ્યા છે. પાકિસ્તાની નાગરિકો આ અંગે વિડીયો પણ બનાવી રહ્યા છે. ત્યારે મોટા શહેરોમાં ઇન્ડિયન આર્મીનો કાળો કહેર જોવા મળ્યો. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્યો છે પાકિસ્તાનના, જ્યાં અનેક દુકાનો અને માર્કેટને નુકસાન થયાનો અંદાજ છે. આ દ્રશ્યો પાકિસ્તાનના છે, જ્યાં પાકિસ્તાનની તબાહીના નવા દ્રશ્યો સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધો છે તેમાં તણાવ ઉત્પન્ન થયો હતો. ત્યારબાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ છે, એક બાદ એક હુમલા થઈ રહ્યા છે. ત્યારે પાકિસ્તાનની તબાહીની એ નવી તસવીરો સામે આવી છે. તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીનના એ દ્રશ્યો. આ દ્રશ્યો છે પાકિસ્તાનના, જ્યાં તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાકિસ્તાનની તબાહીના નવા દ્રશ્યો સામે આવ્યા છે. દુકાનોમાં નુકસાન થયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યાં પાકિસ્તાનમાં અનેક શહેરોમાં સાયરન વગાડવામાં આવ્યા છે, સાયરનો વાગ્યા છે. ત્યારે તમે જોઈ રહ્યા છો પાકિસ્તાનના એ દ્રશ્યો, પાકિસ્તાનને જે તબાહીના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં પાકિસ્તાન દ્વારા પણ ભારત ઉપર નાપાક પ્રયાસો કરવામાં આવ્યા છે હુમલાના, પરંતુ ભારતની S-400 defence system છે આ તમામ તેઓના ડ્રોન છે તેને ધ્વસ્ત કરી રહ્યા છે. ત્યારે ભારતે પણ વળતો પ્રહાર કર્યો છે. ભારતે પણ પાકિસ્તાન ઉપર વળતા પ્રહારમાં પાકિસ્તાનને દુકાનોમાં નુકસાન થયું છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્યો પાકિસ્તાનના તબાહીના દ્રશ્યો છે, જ્યાં પાકિસ્તાનમાં અનેક શહેરોમાં સાયરનો પણ ગુંજી ઉઠ્યા હતા. ત્યારે પાકિસ્તાની નાગરિકો આ અંગેના વિડીયો પણ બનાવી રહ્યા છે. આ એ જ વિડીયો છે જે પાકિસ્તાની નાગરિકો દ્વારા બનાવવામાં આવ્યા છે. પાકિસ્તાન શહેરોના દ્રશ્યો છે, જ્યાં ઇન્ડિયન આર્મી દ્વારા આજે હુમલો કરવામાં આવ્યો છે. ઇન્ડિયન આર્મીનો કાળો કહેર જોવા મળ્યો છે. અનેક દુકાનો અને માર્કેટને નુકસાન થયું હોવાનો અંદાજો છે.